નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડરમાં ગોગા મહારાજ જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કીડી મકોડા જેવા નાના જંતુઓ માટે ઉનાળાની સિઝન દરમિયાન તેમના ભોજનની વ્યવસ્થા સરળતાથી મળી રહે તે માટે વિશેષ અભિયાન ચલાવી રહ્યા છે. તો જોઈએ એક વિશેષ અહેવાલ. સાબરકાંઠાના ઈડરના ગોગા મહારાજ જીવદયા પ્રેમીઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ હાથ ધરાઈ રહી છે. જીવદયા પ્રેમીઓ દ્વારા ઈડરની આસપાસની દસ કિલોમીટરના એરિયામાં આવેલા મંદિરોમાં વિવિધ બાધા તેમજ માનતાઓ અંતર્ગત ચડાવવામાં આવતા શ્રીફળને પ્રત્યેક લોકો અહીં લાવે છે, તેમજ એકઠા કરી એક જ જગ્યા સિત્તેરથી વધારે લોકો તેનો બેસ્ટ ઉપયોગ કરવાનું છેલ્લા ત્રણ વર્ષથી કાર્ય કરી રહ્યા છે. સામાન્ય રીતે આજની તારીખે કોઈ પણ વ્યક્તિ પોતાના સ્વાર્થ સિવાય ઘરની બહાર પગ મૂકવા તૈયાર નથી, ત્યારે ત્રણ વર્ષથી સિત્તેરથી વધારે કાર્યકરો અનેરો કાર્ય કરી રહ્યા છે. તેઓ શ્રીફળ લાવી તેમાં બાજરી, તેલ તેમજ સાકર ઉમેરી તેનું મિશ્રણ નારિયેળમાં ભળે છે અને જેને કીડી મકોડા જેવા જીવજંતુઓના દરની નજીક દાટવામાં આવે છે.
ઇન્ટરવ્યુમાં અત્યારે કે સવારે કરવા છે?
અત્યારે જ પતી ગયું.
ઓકે.
જો કે આજની તારીખે દરેક વ્યક્તિ પોતાના અંગત સ્વાર્થ માટે જ વિશેષ પ્રયાસ કરી રહ્યો છે, ત્યારે ઈડરના ગોગા મહારાજ જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રયાસ હાથ ધરાયો છે, જેને પગલે આસપાસના દસ કિલોમીટરના વિસ્તારમાંથી મંદિરમાં ચડાવવામાં આવેલા શ્રીફળને એક જ જગ્યાએ એકત્ર કરી તેમાં બાજરી, તેલ સહિત ખાંડનું મિશ્રણ એકઠું કરવામાં આવે છે, જેને શ્રીફળમાં હોલ બનાવી તેમાં આ મિશ્રણ ઉમેરવામાં આવે છે, જેને સ્થાનિક જીવદયા પ્રેમીઓ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી તેને જે તે જીવજંતુઓના દરની બાજુમાં દાટવામાં આવે છે, જેને પગલે આ કીડી મકોડા સહિતના જીવજંતુઓને ઉનાળાના એક મહિના સહિતનો ખોરાક સરળતાથી મળી રહે તેવો પ્રયાસ કરાય છે.
નમસ્કાર, જીવદયા મિત્ર મંડળ ગોગા મહારાજ મંદિર, મહાવીરનગર સોસાયટી, ઈડર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી એક અનોખી સેવા છે કે જે કીડિયારું પૂરવાની સેવા. એની અંદર આજુબાજુના મંદિરોમાંથી સૂકા નારિયેળો અહીંયા લાવી અને ત્યારબાદ એને ડ્રીલ મશીનથી ઓલ કરી અને એની અંદર બાજરીનો લોટ, ખાંડનું બુરું અને તલીના તેલથી એ વસ્તુ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ એ વસ્તુ એ નારિયેળની અંદર પૂરવામાં આવે છે. એ તૈયાર કરેલા નારિયેળો ઈડર શહેર અને આજુબાજુના વિસ્તારમાં ખાડો કરી જીવદયાના મિત્ર મંડળની જે ટીમ છે એ જમીનમાં ખાડો કરી અને એને પૂરતું હોય છે, જેથી કીડીઓને એ વસ્તુ ત્રણેક મહિના એને ખાવા માટે કામ લાગતું હોય છે. અને આપણે આનું ત્રણ મહિનાની અંદર આ લગભગ શ્રીફળ નારિયેળો બે હજાર જેટલા નારિયેળ તૈયાર કરતા આવીએ છીએ અને એનો આપણે અંદાજિત ખર્ચ જોઈએ તો વીસેક હજાર જેટલો થતો હોય છે. અને આ એક સેવા કાર્ય કરવાનો વિચાર ભરતભાઈ સોની અને ઉપેશભાઈને આવ્યો હતો. ત્યારબાદ એમની ટીમની અંદર વિષ્ણુભાઈ, ચંદુભાઈ, ઉપેશ, યોગેશ મિત્રો સાથે મળી અને આ એક સેવાનું કાર્ય સરસ કરી રહ્યા છે.
ટીમ નામમાં નહીં પણ કામમાં માને છે. આ અમારો એક બે ત્રણ મિત્રોનો વિચાર હતો અને એને અમે અમલમાં મૂક્યો અને અત્યારે અમે કરીબન સોથી દોઢસો નારિયેલ કીડિયારું ભરીએ છીએ. બે હજાર નારિયેલ અમે પૂરા કર્યા છીએ અને આગામી આ કામ આગળ વધશે અને લોકો અમારા કામથી પ્રેરણા લે છે. આનંદ તો ખૂબ સારો થાય છે. ફ્રી ટાઈમમાં અમે આ વસ્તુ કરીએ છીએ. રાત્રે નવરા બેઠા લોકો મોબાઈલ વાપરતા હોય છે, આ બધું કરતા હોય છે, એની જગ્યાએ અમે સેવાનું કામ કરીએ છીએ અને અમારા પચીસથી ત્રીસ માણસો જોડાયેલા છે અને પર ડે એક બે મિત્ર નવા જોડાય છે આમાં.
સામાન્ય રીતે માનવજાત માટે વિવિધ આસ્થા અને શ્રદ્ધા થકી કેટલાય કાર્યક્રમો થતા હોય છે. જોકે મૂંગા જીવજંતુઓ તેમજ પશુ પક્ષીઓ માટે કરાયેલો આ પ્રયાસ અધ્યાત્મની ટોચ બતાવે છે. ત્યારે જોવું એ રહે છે કે સ્થાનિક કક્ષાએ કરાતો આ પ્રયાસ આગામી સમયમાં અન્ય કેટલા લોકો માટે દિશા સૂચક બની રહે છે.
નથી, પણ છતાંય અમારા મિત્રો બધા રાત્રે ભેગા થાય છે અને આ જે જીવદયાની પ્રવૃત્તિ છે કીડિયારાની, તો એ પ્રવૃત્તિ માટે જે મંદિરોમાં, મોટા મોટા મંદિરોમાં જે શ્રીફળ એમનેમ ચડાયેલા છે, રમતા મૂકેલા છે, એ ત્યાં વેસ્ટ ના જાય એની બદલીમાં અમે અહીંયા લાવીએ છીએ, ભેગા કરીએ છીએ અને એને છોલી અને એનો ઓલ પાડી એની અંદર દળ ભરીએ છીએ, બાજરીનો લોટ ને એ બધું, અને એ તૈયાર કરી અને રોજ સવારે અમારા સભ્યો મિત્રો જે છે એ પોતાનો સમય સવારે વહેલો કાઢી અને ડુંગર ઉપર કે જંગલમાં કે જ્યાં ત્યાં જ્યાં વધારે કીડીઓ આવતી હોય ત્યાં પૂરવા જતા રહેશે. અને એના જે નારિયેળના છોતા જે વેસ્ટ પડે છે એનો પણ અમે સદુપયોગ કરીએ કે જે મંકાલેશ્વર સ્મશાન છે એમાં બળતણમાં પણ એનો ઉપયોગ થાય છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.